ભગવાન શુકદેવજીએ પરીક્ષિતને એમ પણ કહી દીધું કે હે રાજન, ક્વ કાચ ક્વ મણિર મહાન. કાચનો ટુકડો અને મણિ બે અમૂલ્ય છે, દોનો અમૂલ્ય હૈ. कैसे? एक का कोई मूल्य देता नहीं है और एक का कोई मूल्य कर नहीं सकता। दोनों अमूल्य है। हाँ, ક્વ કાચ, કાચ અને મણિ મહાન. એવી જ રીતે સ્વર્ગામૃત અને કથામૃતમાં જ્યારે પસંદગી કરવાની આવી પરીક્ષિતે, અને પરીક્ષિતે શુકદેવજીને પૂછ્યું કે હવે તમે જ કહો કે હું સ્વર્ગામૃત પીવું કે કથામૃત પીવું? ત્યારે શુકદેવજીએ કહ્યું કે હે રાજન, આ જગતમાં સ્વર્ગામૃત પીવાથી તને સ્વર્ગ મળશે, અમરત્વ મળશે, હા, પણ અભયત્વ નહીં મળે. જરા જરા આપણે બધાએ સાથે મળીને વિચારવાની, તમને એક એક ચમચી અમૃત હમણાં પીવડાવું, પીશો? હા કે ના? હા કે ના? અમૃત પીવું છે? નથી પીવું? પીવું છે ને? સ્વર્ગ મળશે સાહેબ. નથી પીવું? તમે હા કયો કા ના કયો મને? પીવું છે. ચલો સારું. હવે ચાલો એક એક ચમચી નહીં, એક એક લોટો અમૃત પાઈ દઉં. એક એક લોટો, એક એક ગ્લાસ અમૃતનો ભરીને તમને પીવડાવું. તમે એ લોટો અમૃતનો પીશો પછી તમે શું માનશો પોતાની જાતને? હે, બોલો બોલો. અમર થઈ ગયા. હવે આપણને આ જગતમાં કોઈ મારી શકે નહીં. હવે અહીંથી તમારા તરફ સાપ આવે, સાપ કાળો, તો ભાગશો નહીં ને? હમ કે ભાગશો? કાળો સાપ તમારા પગને વીંટાઈ જાય તો આમ ઝાટકશો નહીં ને? ભલે રમતો, આપણને શું વાંધો છે? કે ભાગશો? ભાગી જશો ને? ભલે અમૃત પીધું છે, આપણી પાસે અમૃતનું, એ અમૃતના પ્રભાવે આપણે અમર જરૂર થયા, પણ ભય હૃદયનો ગયો નથી, અભય નથી થયા. કથા શું કરે? અમર નહીં કરે, માણસને અભય કરી દેશે. બસ, એ અભય દેને વાલી કથા હૈ. હા, એટલા માટે ગોપીઓ કહે છે, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિ ભીડી રીતમ કલ્મષાપહમ. હા, કલિકલ્મષને હરનારી આ કથા છે. કલિકલ્મષ એક શબ્દ છે ભાગવતમાં, તપેલાનું જીવન છે. જેના હૃદયમાં આગ લાગી છે, જેના હૃદયમાં આગ લાગી છે એ કથામાં બેસે તુરંત શાંત થઈ જાય.
તમે કહેતા હો તો એને પ્રમાણથી સિદ્ધ કરી આપું. લ્યો, મારી પાસે પ્રમાણ છે, મારી પાસે પ્રૂફ છે, તમે કહો તો સિદ્ધ કરી આપું. કેવી રીતે કરું? મારે મારી યુવાન જે પેઢી બેઠી છે, યુવાન ભાઈ બહેનો જે બેઠા છે ને, એ તો વિશેષ સાંભળે. જે અત્યારે લોકો કથાનો વિરોધ કરે છે ને, કથામાં જવાનું શું જરૂર છે ને આવું બધું કહે છે ને, મારા વાલા, એણે તો ખાસ સાંભળવા જેવું છે કે અહીંયા બેસેલા તમામ શ્રોતાઓ જરા ધ્યાન આપજો. અહીંયા બેસેલા તમામ શ્રોતાઓ, આ કથા શરૂ થઈ ચાર વાગ્યાથી લઈ અને અત્યારે પોણા છ થયા. અત્યાર સુધી તમને તમારા કોઈ પણ દુઃખ યાદ આવ્યા? હે? તમારી કોઈ પણ પરેશાની તમને યાદ આવી અત્યાર સુધી? હા, હવે આવશે, મેં અપાવી એટલે. બાકી અત્યાર સુધી કેટલી બધા ટેન્શન છે આપણા પર. સાસુને વહુનું છે, વહુને સાસુનું છે, દીકરાને બાપનું છે, બાપને દીકરાનું છે, આપણને ધંધાનું ટેન્શન છે, કાલે આમ કરવું છે, પરમ દિવસે આ પ્લાન કરવો છે, કેટલી બધી પરેશાનીઓ છે. પણ અહીંયા બેસેલો એક પણ વ્યક્તિ એમ કહે કે કથા જ્યારથી શરૂ થઈ ત્યારથી એક પણ ચિંતા કે એક પણ દુઃખનો વિચાર આપણા માનસમાં આવ્યો નહીં ને, બસ એ દુઃખનો વિચાર ના આવે એનું જ નામ છે સુખ. એનું જ નામ છે સુખ. હા, મેં ગઈકાલે કે પરમ દિવસે એક શબ્દ વાપર્યો તો તમને જો યાદ હોય તો, આ જગતમાં અંધકાર નામની કોઈ વસ્તુ છે જ નહીં. ના, જરા ધ્યાન આપજો. આ જગતમાં અંધકાર નામની કોઈ વસ્તુ નથી. તો આ અંધકાર છે શું? બોલે પ્રકાશનો અભાવ એ અંધકાર છે. હમ એવી જ રીતે આ જગતમાં અજ્ઞાન નામની કોઈ વસ્તુ જ નથી, પણ જ્ઞાનનો અભાવ એનું નામ છે અજ્ઞાન. અને એવી જ રીતે સાહેબ, દુઃખ નામની કોઈ વસ્તુ નથી, પણ સુખનો અભાવ એનું નામ છે દુઃખ. બસ.